નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ખોડિયાર માર્બલ પાસે નીચે આવી ગયેલ પીજીવીસીએલનો કેબલ ત્રણવાર લેખિત અરજી કરવા છતાં ઉપર ન લેવાતા શોર્ટ સર્કિટથી અકસ્માતનો ભય. પીજીવીસીએલના અધિકારીએ જણાવ્યા મુજબ કારખાનેદાર સિમેન્ટનો પોલ જાતે ઢસડી ગયા છતાં પોલ ઊભો કરવામાં નહીં આવતો હોવાનું જણાવવામાં આવ્યું. લખતર આદર્શ રોડ ઉપર આવેલ ખોડિયાર માર્બલ ગેટ પાસે પીજીવીસીએલના કેબલ નીચે આવી ગયા હોય કેબલ ગેટને અડી રહ્યા છે. આથી શોર્ટ સર્કિટ થઈ અકસ્માત થવાનો ભય સાથે ખોડિયાર માર્બલના માલિક દ્વારા ત્રણવાર લખતર પીજીવીસીએલની કચેરીમાં લેખિત રજૂઆત કરી છતાં કેબલ ઉપર લેવામાં નહીં આવતા હોવાનું જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે ત્રીજી વાર કરેલ અરજીમાં જણાવવામાં આવ્યું છે કે પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેરના જણાવ્યા મુજબ તેઓ સિમેન્ટનો પોલ કારખાના પાસે લઈ ગયેલ છે છતાં સિમેન્ટનો પોલ ઊભો કરવામાં આવતો નથી તેમ જણાવી કારખાને દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે શોર્ટ સર્કિટ થઈ અકસ્માત થશે તો જવાબદાર કોણ?
મારું નામ જયદીપ ઘનશ્યામભાઈ પટેલ છે. અહીંયા મારું ખોડિયાર માર્બલ કારખાનું આવેલું છે. ત્યાં પીજીવીસીએલના વાયર જે નીચે જોરો ખાઈ ગયેલા છે, એ વાયર મારા ડેલાને ટચ થાય છે, તો તેના માટે પૂરેપૂરી સંભાવના રહેલી છે કે કોઈ જાનહાનિ થાય. એના માટે મેં આજે અરજી આપેલી છે. આ પહેલાં મેં 8 મહિના પહેલાં પણ અરજી આપેલી હતી, ત્યારે તેમને એવું કહેવામાં આવ્યું હતું કે થાંભલાઓ તમે ટસડીને અહીંયા લાવો, તો થાંભલાઓ પણ 3 મહિના પહેલાં મેં અહીંયા લાવીને આપેલા છે. તો આજે મને એવું કહેવામાં આવેલું કે ખોદકામ પણ તમે કરી આપો. શું આ ખોદકામ કરવાની જવાબદારી ગ્રાહકોની રહેલી છે? તો આ પીજીવીસીએલનું કામ કાર્યવાહી શું છે? તો આ ખોદકામ અમારે થોડું કરવાનું હોય, પીજીવીસીએલ ઓફિસરને તો શું કરવાનું? તો એના માટે તમે આપશ્રીને આજે હું મીડિયા સમક્ષ આપું છું, તો એના માટે.